ધાનેરા નગરપાલિકા દ્વારા ધાનેરા ગામને રળિયામણું બનાવવા માટે કેટલાક મહિનાઓથી વિકાસના કામોને વેગ આપવામાં આવી રહ્યો છે. ધાનેરા નગરપાલિકા દ્વારા ઘણા મહિનાથી વિકાસના કામોને વેગ આપવામાં આવી રહ્યો છે. ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી તેમજ તેમની ટીમ દ્વારા અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને ધાનેરા શહેરને હરિયાળું બનાવવા માટે 2500થી વધારે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યા છે. તેમજ ધાનેરાના જાહેર માર્ગો પર કચરો ન થાય તે માટે ડામર રોડ બનાવવામાં આવ્યો છે અને જાહેર માર્ગો અને સોસાયટીમાં કચરા માટે ડોર ટુ ડોરની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ વેપારીઓના દુકાનોનો કચરો પણ ડોર ટુ ડોર લેવામાં આવી રહ્યો છે. રોડની વચ્ચે ઝાડીઓમાં પણ કલરકામ કરવામાં આવી રહ્યું છે તેમજ સ્ટ્રીટ લાઇટની કામગીરી કરવામાં આવી રહી છે, જેને કારણે ધાનેરાના લોકોને વેપારીઓમાં ખુશી જોવા મળી છે અને નગરપાલિકાના આ વિકાસના કામોથી ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે અનેક લોકો તો એવું ઈચ્છી રહ્યા છે કે જે વહીવટ દ્વારા અત્યારે નગરપાલિકા કામ કરી રહી છે એ ખૂબ જ સુંદર કામ કરી રહ્યું છે. ધાનેરા નગરપાલિકામાં હાલ કોઈ ચૂંટણીની જરૂર નથી. આ વિકાસના કામો થઈ રહ્યા છે, જેને કારણે દિવસે ને દિવસે ધાનેરામાં લોકો ખરીદી કરવા પણ આવી રહ્યા છે. પહેલાં કરતાં હવે લોકોનો ધસારો વધારે જોવા મળી રહ્યો છે. હજુ પણ ધાનેરા નગરપાલિકા દ્વારા વધુ વિકાસના કામો કરે અને ધાનેરાને રળિયામણું બનાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અમુક સ્થળો પર સ્ટ્રીટ લાઇટો નવી નાખવામાં આવે અને સર્વિસ રોડ પહોળો કરવામાં આવે, ફરીથી બસ ડીસા રોડ પરથી ચાલુ કરવામાં આવે તો ફરી એકવાર ધાનેરાનો ડીસા રોડ ધમધમતો બની જાય અને ધાનેરા આમ ધાનેરા નગરપાલિકાના વિકાસના કામોથી ધાનેરાના લોકો, વેપારી ભાઈઓ ખુશ જોવા મળ્યા હતા. તો આવો શું છે ધાનેરાના વેપારી ભાઈઓ?
ધાનેરા નગરપાલિકા દ્વારા જે હાલ વૃક્ષારોપણનું કામ કરવામાં આવ્યું છે, રોડનું જે કામ, ડોમર રોડનું કામ કરવામાં આવ્યું છે, કલર કામ કરવામાં આવ્યું છે, તેનાથી કેટલો સંતોષ છે અને આગામી કેવા વિકાસની માગણી કરી રહ્યા છો?
આ બધું જે કામ થઈ રહ્યું છે, ડોમર રોડથી પણ સંતોષ છે અને વૃક્ષારોપણનું પણ કાર્ય સારું એવું થઈ રહ્યું છે. હવે જો સ્ટ્રીટ લાઇટનું કામ થોડું વ્યવસ્થિત, અમુક જગ્યાએ ખૂબ અંધકાર જેવું લાગી રહ્યું છે, તો સ્ટ્રીટ લાઇટોનું કામ અજવાળા રૂપે જો નગરની અંદર થાય તો નગરના અંદર રાત્રિના સમયે ચોર લૂંટારોથી પણ ડર ભાગી જાય અને બાકીની જે ખરાબ ગેરવૃત્તિઓથી જે કામગીરી થતી હોય એ પણ એનાથી ડર ના રહે.
આ જે કામ કરવામાં આવ્યું છે, જે ધાનેરા હરિયાળું જેવું લાગી રહ્યું છે, એક રોનક સારી લાગી છે, એનાથી નગરપાલિકાને શું કહેશો?
આ નગરપાલિકા દ્વારા હમણાં સફાઈનું પણ કામ સારું એવું ચાલી રહ્યું છે અને આ ડિવાઈડરો પણ સારા એવા બનાવ્યા, એનાથી અમને સંતોષ છે.
ડોર ટુ ડોર કચરો લેવડાય છે. ને પરમિટ
અને ડોર ટુ ડોર જે કચરાની વ્યવસ્થા કરી એ બહુ સારી કરી, એનાથી ગંદકી બહુ દૂર થઈ.
શું કહેશો, નગરપાલિકા દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે, કલરનું કામ છે, તે એક આખા પટ્ટા ઉજી સુંદર એક વાતાવરણ જોવા મળી રહ્યું છે, એનાથી શું કહેશો?
આપણે કામ સારું લાગ્યું ધાનેરાનું. અને હું તો એમ જ કહું કે ચૂંટણી જ ના આવી જોઈએ. આ નગરપાલિકામાં જે સાહેબ બેઠા છે ને, એ કામ કરે છે, સારું કરે છે.
બરાબર. કેટલો સંતોષ છે આ વૃક્ષોનું જે વાવેતર કરવામાં આવ્યું છે?
બધું કામ સારું થાય છે, ટોટલી કામ સારું થાય છે, બધું કામ સારું છે.
બરાબર. કચરા બાબતે શું કહેશો? પહેલા હાલ
ડોર ટુ ડોર કચરા માટે ડેલી ગાડી આવી રહી છે, કંઈ તકલીફ પડતી નથી.
ડોર ટુ ડોર ને બધું કામ સારું છે.
પહેલાં કંઈ એટલું બધું વિકાસનું સફાઈનું કામ ચારમાં વ્યવસ્થિત નથી માર્કેટમાં, હવે વ્યવસ્થિત ટાઈમ બી કચરો દેખવા નથી મળતો અને કંઈ ડોર ટુ ડોરની જરૂર પડી ગઈ એટલે બહાર ઢગલાઓ થતા એ બી બંધ થઈ ગયા છે હમણાં.
શું કહેશો, લોકોમાં જે પહેલા કરતા હવે લોકો ખરીદી કરવા માટે ધાનેરામાં
બહુ હવે સ્વચ્છ દેખાય છે ધંધા એ પ્રમાણે. હવે માર્કેટના અંદર સારી પબ્લિકનો ઘસારો બી વધ્યો છે.
હવે થોડી રોનક વધ્યો છે.
પહેલાં ગંદકીનું ઘર હતું, એનાથી વિશેષ થોડી પબ્લિકને પેલું માનસિકતા રહેતી હતી, પણ હવે કામ થોડું સારું લાગે છે એટલે પબ્લિકને બી અંદર થોડું સારું આવવા કરવાનું બી કરવાનું મજા આવે છે એમ.
લોકેશન અમુક સુધરે ને રસ્તાનું. ખબર પણ નથી કે પાછો દુનિયા આવે છે.
અને લીલા ઝાડ,
શું હવે શું વિકાસના કામની માગણી કરી રહ્યા છો?
આ થોડી સ્ટ્રીટ લાઇટોને એમની થોડી જરૂર છે, એમને થોડી વ્યવસ્થા વ્યવસ્થિત સારી કરી નાખે તો ગામ બહુ રોડ રડી હમણાં સુંદર લાગતું થઈ જાય ગામ ધાનેરા.
પાણી પાવાનું થઈ જાય.
હાલ કેવું લાગે?
મારથી સારું લાગે છે, વિકાસ તો ચાલી રહ્યો છે ગામનો, સારું કરી રહ્યા છે કામ, જે અધિકારી જે ચલાવી રહ્યા છે કામ સારું ચલાવી રહ્યા છે.
ઓકે. ધાનેરા નગરપાલિકા દ્વારા જે સફાઈનું જે કામ ડોર ટુ ડોર કરવામાં આવી રહ્યું છે, કલરનું કામ કરવામાં આવ્યું છે, રોડની સફાઈ જાહેર માર્ગો પર કરવામાં આવ્યું છે, વૃક્ષારોપણનું જે કામ કરવામાં આવ્યું છે, શું કહેશો આ બાબતે ધાનેરા નગરપાલિકાને?
હું પહેલાં તો ધાનેરા નગરપાલિકાની એક શુભકામનાઓ પાઠવું છું કે જે હાલ સ્વચ્છતા જે અભિયાન ચાલુ છે, તો દરેક નગર સેવાના અંદર ધાનેરાના અંદર સફાઈનું કામકાજ સારું અને સુંદર ચાલુ છે. જેવી રીતે બસ સ્ટેશનના અંદર એક 24 કલાક સફાઈ રહે છે અને જાહેર રસ્તાઓ પર સફાઈમાં રહે છે. હાલ જાહેર માર્ગ ઉપર કલરનું બી કામ ચાલી રહ્યું છે, સાથે સાથે વૃક્ષારોપણનું પણ એક કામ ચાલી રહ્યું છે. તો હું નગરપાલિકાને શુભકામનાઓ સાથે પાઠવું છું અને આવી રીતે વર્ષો વર્ષ આવી રીતે સહયોગથી, સરકારના સહયોગથી વૃક્ષારોપણનો કાર્યક્રમ રહે એ બદલ સરકારને પણ હું આભાર વ્યક્ત કરું છું.
આવનારા સમયની અંદર કેવા વિકાસની માગણી કરી રહ્યા છો?
આવનારા વિકાસના અંદર ધાનેરા એક સમૃદ્ધ બને અને જે વૃક્ષારોપણ જે દિવસે દિવસે કપાઈ રહ્યું છે તેને બંધ કરી અને દિવસે દિવસે વૃક્ષારોપણ નવા નવા વૃક્ષો વાવે એ, અને સાથે સાથે સમૃદ્ધિની સાથે વિકાસને દૂર સાથે સ્ટ્રીટ લાઇટોની થોડી સમસ્યા રહેલી છે, તો નગરપાલિકાને એક થોડી વિનંતી છે કે જાહેર માર્ગોના પર સ્ટ્રીટ લાઇટો કરવા વિનંતી.
આ જે કામ કરવામાં આવ્યું છે તેનાથી કેટલા સંતોષ છો તમે?
આ જે કામ કરી આવ્યું છે તો હાલ વિકાસ અને નગરપાલિકાને પણ આભાર માનીએ છીએ. સરસ કામ ચાલી રહ્યું છે.
ધાનેરા નગરપાલિકા દ્વારા જે કલરનું કામ છે, જે ડોમર રોડનું કામ છે, શહેરમાં જાહેર માર્ગો ઉપર જે વૃક્ષારોપણનું કામ છે, ડોર ટુ ડોર જે કચરાનું કામ હાલ કરવામાં આવી રહ્યું છે, તેનાથી કેટલો સંતોષ છે અને આગામી શું વિકાસની જરૂર છે?
ધાનેરાના અંદર જે હમણાં કામગીરી ચાલે છે, પહેલાં તો હું સરકારનો આભાર માનું, પછી અમારા જે ચીફ ઓફિસર રૂડાભાઈ દેસાઈ અને એમની ટીમ જે કામગીરી જે ધાનેરાના બનાસકાંઠા જિલ્લાના અંદર જે પાલનપુરના અંદર અને થરાદના અંદર જે કાર્યક્રમ જે ચાલી રહ્યા છે એ ટાઈપનો ધાનેરાના અંદર ચાલે છે. સાથે સાથે ગળીએ ગળીએ હર જગ્યાએ વૃક્ષારોપણનો જબરદસ્ત કામગીરી કરેલ છે. પછી રોડ રસ્તા અને ધાનેરાના અંદર આજની તારીખમાં ધાનેરાની રોનક લાવી દીધી છે અને ધાનેરાનો મને એવું લાગે છે હવે ટૂંક સમયના અંદર ધાનેરાની ખૂબ સારી રોનક આવશે. સાથે સાથે હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે આ નવું ઇલેક્શન ના આવે અને આ વહીવટદારો જ વહીવટ કરે એમાં અમને અમારા ધાનેરાને સંતોષ છે.
આગામી વિકાસની શું જરૂર છે બીજી?
આગામી વિકાસના અંદર પહેલું તો એપીએમસી માર્કેટ યાર્ડ જે લોકો તોડી નાખ્યું છે, એ લોકો એપીએમસી બહાર લઈ ગયા, એક તો ખાસ એ ચલો પુલિયાવાળી વાત તો છોડો, પણ વિકાસના અંદર ધાનેરાના અંદર જે નાના મોટા વેપારીઓ બેઠા છે એ વેપારીઓને સંતોષ થાય. આ મોલના ધંધા બધા ટોટલ જે ઉપર લેવલે બેઠા એ લોકો જે કરે એ ન થવા જોઈએ, નાના વેપારી પાસેથી માલ સામાન લે અને ધાનેરામાં વધારે વધારે વિકાસ થાય એમાં અમને સંતોષ છે.
ધાનેરા નગરપાલિકા દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે, હાલ શું કહેશો આ બાબતે?
ધાનેરાનો વિકાસ થઈ રહ્યો છે, ધીમે ધીમે થઈ રહ્યો છે, પણ એકદમ સરસ રીતે થઈ રહ્યો છે. પણ મેજોરિટી એટલી જ છે કે સર્વિસ રોડ ને જે ડીસા રોડ બસ ચાલવાનો જે માર્ગ હતો એ બંધ થઈ ગયો છે. તો તાત્કાલિક જે સરકારના નિવેદનના પ્રમાણે સર્વિસ રોડની કામગીરી સરસ થાય એના માટેની હું ખૂબ ખૂબ આશા વ્યક્ત કરું છું.
નગરપાલિકા દ્વારા જે કલરનું કામ છે, ડામર રોડનું કામ છે, જે ડોર ટુ ડોર કચરાનું કામ છે, વૃક્ષારોપણનું કામ છે, એ બાબતે શું કહેશો?
નગરપાલિકાનો અભિયાન જે સફાઈ અભિયાન જે વૃક્ષારોપણનું કામકાજ ચાલી રહ્યું છે બહુ સરસ અને ઝુંબેશ ઉઠાઈ રહ્યું છે. પણ એના મારફતે જે વિકાસના કામો થાય છે, રોડ બને છે, આરસીસી રોડ બને છે, ડામર રોડ બને છે, કલર ઉપર પછી વૃક્ષ વાવાય છે, લીલોતરી થાય છે, બહુ સારી રીતે મેજોરિટી થાય છે.
હવે શું વિકાસની જરૂર છે બાકી?
હવે વિકાસની જરૂર એ જ છે કે જે લાઇટો, સ્ટ્રીટ લાઇટ જે ધાનેરાના અંદર છે એ મેજોરિટીના પ્રમાણે નાની પડે છે, તો લાઇટ થોડી મોટી થાય એ અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી અને આગળની કામગીરી થાય પૂર્ણ એના માટેની સંભાવના રાખી.